નમસ્તે ખેડૂત મિત્રો, Khedut mahiti kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે અતિભારે વરસાદની આગાહી. રાજ્યના ઘણા વિસ્તારોમાં આજે ભારે વરસાદ ખાબકી રહ્યો છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસ સમગ્ર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ગુજરાતમાં તહેવારોની શરૂઆત થઈ ગઈ છે અને મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, તો બીજી બાજુ ત્રણ સિસ્ટમ સક્રિય થતાં આગામી 29 ઓગસ્ટ સુધી હવામાન વિભાગે રાજ્યના અનેક જિલ્લાઓમાં રેડ, ઓરેન્જ અને યલો એલર્ટ પણ જાહેર કરાયું છે. 2000નો 18મો હપ્તો. પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને દર વર્ષે 6000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે, જે 2-2 હજારના ત્રણ હપ્તામાં આપવામાં આવે છે. એટલે કે દર વર્ષે ટોટલ 6000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે. જે મુજબ 2000નો 17મો હપ્તો 18 જૂન 2024ના રોજ ખેડૂતોના ખાતામાં મોકલવામાં આવ્યો છે. પરંતુ ઘણા બધા એવા ખેડૂતો છે જેમના બેંક ખાતામાં હજુ સુધી 17મો હપ્તો જમા થયો નથી, જેથી પાછળનું મુખ્ય કારણ છે ઈ કેવાયસી અને જમીન રેકોર્ડની ચકાસણી. રેશન કાર્ડ ધારકોને થશે ફાયદો. રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો એનએફએસએ હેઠળ વધુ કુટુંબોને આવરીને તેમને રેશનિંગનું અનાજ આપી શકાય તે માટે અન્ન અને નાગરિક પુરવઠા વિભાગમાં ફેરફાર કરવામાં આવ્યો છે. શહેરી વિસ્તાર માટે જે કુટુંબોનો કોઈપણ સભ્ય માસિક 15,000 રૂપિયાથી ઓછી આવક ધરાવતો હોય તો તેને અન્ન સુરક્ષા હેઠળ આવરી લેવામાં આવશે. ગ્રામ્ય વિસ્તારમાં માસિક 15,000 રૂપિયાથી વધુ આવક ધરાવતા હોય તેમને પણ અન્ન સુરક્ષા હેઠળ આવરી લેવામાં આવશે. ગુજરાત પુરવઠા વિભાગે આ ઠરાવ જારી કર્યો છે. ત્યારે આવક મર્યાદા 10,000 હતી, પરંતુ તે વધારીને હવે 15,000 કરવામાં આવી છે. પાન કાર્ડ ધારકો આપે ધ્યાન. જે લોકોએ પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક નથી કરાવ્યું તે વહેલી તકે પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરાવી લે. જ્યારે કેન્દ્ર સરકારના જણાવ્યા અનુસાર દેશમાં 70 કરોડ પાન કાર્ડ ધારકો છે, જેમાંથી 10 કરોડ લોકોએ પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક નથી કરાવ્યું. પણ જો તમે આધાર અને પાન કાર્ડ લિંક નહીં હોય તો તમે મોટી રકમના વ્યવહાર બેંક દ્વારા કરાવી શકશો નહીં, સરકારી યોજનાનો લાભ પણ લઈ શકશો નહીં, તેમજ ટેક્સ વિભાગ દ્વારા કોઈ રિફંડ આપવામાં આવશે નહીં. જોકે લાંબા સમયથી પાન અને આધાર કાર્ડ લિંક નથી તો પણ ગભરાશો નહીં. ગુજરાત સરકારનો મોટો નિર્ણય. ગુજરાત સરકાર દ્વારા આરટીઓ સિસ્ટમમાં સુધારો કરવામાં આવ્યો છે. ગુજરાતના જે પણ લોકો હવે લર્નિંગ લાયસન્સ ટેસ્ટ આપવા માંગે છે અથવા તો પરીક્ષા આપવા માંગતા હોય તો તે એ પણ પરીક્ષા સરળતાથી પાસ કરી શકે તેવો ગુજરાત સરકારે રાહતભરીનો નિર્ણય લીધો છે. મિત્રો, તમે જણાવી દઈએ કે જ્યારે પણ તમે ડ્રાઇવિંગ લાયસન્સ માટેની ટેસ્ટ આપવા જાઓ છો અથવા તો પરીક્ષા આપવા જાઓ છો, તો ત્યારે લર્નિંગ લાયસન્સ માટે તમે 15 પ્રશ્નો પૂછવામાં આવે છે. તેમાંથી 15 પ્રશ્નોમાંથી 11 પ્રશ્નો સાચા પડતા હતા, એ પછી તમે ડ્રાઇવિંગ લાયસન્સ આપવામાં આવતું હતું. પરંતુ હવે ગુજરાત સરકાર આરટીઓ દ્વારા આ સિસ્ટમની અંદર સુધારો કરવામાં આવ્યો છે. હવે તમે લર્નિંગ લાયસન્સની પરીક્ષા આપવા જશો તો 15 પ્રશ્નોમાંથી 9 પ્રશ્નો સાચા પડશે તો પણ તમે લર્નિંગ લાયસન્સ કઢાવી શકશો. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. અમરેલી જિલ્લામાં મોટાભાગના ખેડૂતો દ્વારા કપાસ, મગફળી, સોયાબીન, ઘઉં, ચણા તેમજ તલ, સફેદ અને કાળા તલનું વાવેતર કરવામાં આવ્યું છે. સાવરકુંડલા યાર્ડમાં મોટી મગફળીના 1297 રૂપિયા ભાવ રહ્યો હતો. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં કપાસનો ભાવ 1400થી લઈને 1630 રૂપિયા સુધીના નોંધાયા હતા, જ્યારે કપાસની 1550 મણની આવક નોંધાઈ હતી. આ સિવાય સાવરકુંડલા યાર્ડમાં ચણાની હરાજી કરવામાં આવી હતી. ચણાનો ભાવ 1030થી 1144 રૂપિયા સુધીના ભાવ બોલાયા હતા. મહિલાઓને વગર વ્યાજે લોન. કેન્દ્રીય સરકાર મહિલાઓ માટે એક એવી યોજના લઈને આવી છે જેમાં મહિલાઓને 5 લાખ રૂપિયા સુધીની લોન વગર વ્યાજે આપવામાં આવે છે. આ યોજનાનો હેતુ મહિલાઓને આર્થિક રીતે મજબૂત કરવાનો છે. લખપતિ દીદી યોજના એક એવી યોજના છે જેમાં મહિલાઓને વગર વ્યાજે લોન આપવામાં આવે છે. આ લોન જે સંપૂર્ણપણે વ્યાજ મુક્ત છે અને તે 1 લાખ રૂપિયાથી લઈને 5 લાખ રૂપિયા સુધીની હોઈ શકે છે. જ્યારે મિત્રો, આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરવાનું રહે છે. ખેડૂતોને હપ્તા વગર 42,000. જે ખેડૂતોએ આ બે યોજનાઓ કે પીએમ કિસાન યોજના અને પીએમ માનધન યોજનામાં રજીસ્ટ્રેશન કરાવેલું હશે, તો તેવા ખેડૂતોના ખાતામાં વર્ષે 42,000 રૂપિયા ઘર બેઠા બે સરકાર દ્વારા પીએમ કિસાન યોજના અંતર્ગત દર વર્ષે 6,000 રૂપિયાની આર્થિક સહાય નાખવામાં આવે છે અને આ 6,000ની નાણાકીય સહાય દર 4 મહિનાના અંતર સાથે 2-2 હજારના 3 હપ્તા આપવામાં આવે છે. જ્યારે કિસાન યોજનાના લાભાર્થી જો પીએમ માનધન યોજનામાં ફોર્મ ભરે છે તો તેમને 60 વર્ષની ઉંમર પછી દર વર્ષે 36,000 રૂપિયા ઘર બેઠા, આમ બંને યોજના થઈને ખેડૂતોને ઘર બેઠા 42,000 રૂપિયા ખાતામાં આવે છે. આજના સોના ચાંદીના ભાવ. 22 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 400 રૂપિયાનો ઘટાડો થયો. તે સાથે નવો ભાવ 67,750 રૂપિયા હતો, જ્યારે ગઈકાલે તેનો ભાવ 68,150 રૂપિયા હતો. 24 કેરેટ 10 ગ્રામ સોનાના ભાવમાં 320 રૂપિયાનો ઘટાડો થયો. તે સાથે નવો ભાવ 74,900 રૂપિયા થયો છે, જ્યારે ગઈકાલે તેનો ભાવ 74,220 રૂપિયા હતો. તેમજ ચાંદીના ભાવમાં 900નો ઘટાડો થયો. તે સાથે નવો ભાવ 81,000 રૂપિયા રહ્યો હતો. સરકારી કર્મચારીઓ માટે ખુશખબર. આજથી એક સપ્તાહ બાદ એટલે કે સપ્ટેમ્બર મહિનામાં કેન્દ્રીય કર્મચારીઓને સરકાર મોટી ખુશખબરી આપી શકે છે. કેન્દ્રમાં ત્રીજીવાર સત્તામાં આવેલી એનડીએ સરકાર પાસેથી આશા છે કે તે આગામી મહિને કેન્દ્રીય કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં 3 ટકાનો વધારો કરશે. ત્યારબાદ તેનું ડીએ વધીને 53% થઈ જશે. પરંતુ કોરોના મહામારી દરમિયાન કર્મચારીઓના રોકવામાં આવેલ ડીએ એરિયર જારી કરવા પર સરકાર તરફથી કોઈ અપડેટ આવ્યું નથી. હકીકતમાં કેન્દ્ર સરકાર પોતાના કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં એક વર્ષમાં બે વખત વધારો કરે છે. તેમાં પહેલા જાન્યુઆરી અને બીજી જુલાઈના વધારો કરવામાં આવે છે. તેમાં કેન્દ્રમાં નવી સરકારે હજુ સુધી મોંઘવારી ભથ્થાની જાહેરાત કરી નથી, જેની કર્મચારીઓ આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. હવે સરકાર સપ્ટેમ્બરમાં કર્મચારીઓને ગુડ ન્યૂઝ આપી શકે છે. ખેડૂત મિત્રો, અવનવો વીડિયો જોવા માટે અમારી ચેનલ Khedut mahiti kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઈક કરો કે આપ સુધી અમારા અવનવો વીડિયો પહોંચતા રહે.